ક્ષત્રિય સમાજ માફી આપનારો સમાજ છે. રૂપાલા સાહેબે અનેક વખત માફી માગી લીધી છે. ક્ષત્રિય સમાજનો રોષ એક વ્યક્તિ માટે હોઈ શકે, ક્ષત્રિય સમાજનો વિરોધ મોદી સાહેબ માટે ન હોઈ શકે. ક્ષત્રિયો પણ મોદી સાહેબને ખૂબ પ્રેમ કરે છે.
એમણે વારંવાર માફી પણ માગી છે, પરંતુ જે કંઈ ભૂલો થઈ છે એના કારણે એક વ્યક્તિ સામે એમનો ગુસ્સો છે, એ વ્યક્તિ સામેનો ગુસ્સો છે, આખી પાર્ટી સામેનો નહીં. નરેન્દ્રભાઈને લોકો ખૂબ પ્રેમ કરે છે. જે કંઈ ભૂલ થઈ છે એના માટે પાર્ટી અને તમામ લોકોએ વારંવાર, અને આ તો બહુ મોટો વિશાળ વિશાળ મનવાળો ક્ષાત્રત્વવાળો સમાજ છે, વારંવાર એની માફી માગી છે, પરંતુ લોકો નરેન્દ્રભાઈને પ્રેમ કરે છે અને નરેન્દ્રભાઈને પ્રેમ કરે છે ત્યારે ક્ષત્રિય સમાજે પણ નરેન્દ્રભાઈને ખૂબ પ્રેમ કર્યો છે. તમે જો એમની દરેક સ્પીચમાં છે કે અમારે મોદી સાહેબને અમે ખૂબ પ્રેમ કરીએ છીએ. એમણે એમનો જે રૂપાલા સાહેબે જે કંઈ નિવેદન કર્યું છે એમની સામેનો વિરોધ છે અને એ એમની જે લાગણી દુભાડી છે એમનો રૂપાલા સાહેબ માટેનો વ્યક્તિગત વિરોધ છે, પાર્ટી માટેનો વિરોધ નથી.
ક્ષત્રિય આંદોલનના સમર્થન.